પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં એક તરફ એમ્બ્યુલન્સની ઘટ જોવા મળી રહી છે, જેના લીધે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે, તો બીજી તરફ હોસ્પિટલની એમ્બ્યુલન્સનો દવાઓ સહિતનો સામાનની હેરાફેરી માટે ઉપયોગ લેવામાં આવી રહ્યો છે, જેને લઈને દર્દીઓમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ એ જિલ્લાની મુખ્ય સરકારી હોસ્પિટલ હોવાથી અહીં જિલ્લાભરના દર્દીઓ સારવાર અર્થે આવે છે. આ હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે, જેમાં દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. ત્યારે વિવિધ વિભાગમાં સારવાર માટે આવતા દર્દીઓને વધુ સારવાર માટે અન્ય શહેરમાં ખસેડવામાં હોસ્પિટલમાં માત્ર બે જ એમ્બ્યુલન્સ કાર્યરત છે, ત્યારે અન્ય બે એમ્બ્યુલન્સ ગડબ હાલતમાં રહેલી છે, જેથી અન્ય શહેરમાં રિફર કરવા સમયે દર્દીઓને ફરજિયાત ખાનગી એમ્બ્યુલન્સનો સહારો લેવો પડી રહ્યો છે. તો બીજી તરફ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં દવાઓ તેમજ અન્ય સામાનની હેરાફેરી કરવામાં આવી રહી છે. સામાનની હેરાફેરી માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ ન કરવા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં હજુ પણ દવાઓની હેરાફેરી એમ્બ્યુલન્સ મારફત જ કરવામાં આવે છે, જેના લીધે અનેક સવાલો ઉઠ્યા છે. હોસ્પિટલમાં એક તરફ એમ્બ્યુલન્સની ઘટ છે, તો બીજી તરફ દવા સહિતની સામાનની હેરાફેરી કરવા એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના લીધે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. ત્યારે દવાઓની હેરાફેરી માટે અન્ય કોઈ વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.